સમાજનો નો થાય ને એ કોઈનો નહીં.
નમસ્કાર મિત્રો. મિત્રો, હીરાભાઈ સોલંકીના વંટોળે કોળી સમાજના ધારાસભ્યો. હીરાભાઈના એ શબ્દો કે જે યુવાનોએ માથે ચડાવી દીધા. હીરાભાઈની એ વાત જે આજની તારીખે પણ સોશિયલ મીડિયામાં ચાલી રહી છે અને એ વાત ભારતીય જનતા પાર્ટીના કોળી ધારાસભ્યોને આવનાર દિવસમાં દજાડે તો પણ નવાઈ નહીં. વિસ્તારથી વાત કરું, બગદાણા બબાલને ઘણા દિવસ પસાર થઈ ચૂક્યા, ઘણા ડાયવર્ઝન આવ્યા, ટ્રસ્ટની વાતો આવી, સમાજની વાતો આવી, આ વચ્ચે ભારતીય જનતા પાર્ટીની સભામાં ન જવાની પણ વાત આવી. અગિયાર તારીખે સોમનાથમાં ભારતીય જનતા પાર્ટીની સભા છે, સ્વાભિમાન પર્વની ઉજવણી ચાલી રહી છે. એક હજાર વર્ષ સોમનાથ હુમલાને પૂરા થયા છે. આ વચ્ચે યુવાનો, આગેવાનો સોશિયલ મીડિયામાં મૂકી રહ્યા છે કે સમાજનો નહીં તે કોઈનો નહીં. જોઈએ છીએ કે આ સભામાં કેટલા નેતાઓ જાય છે, કેટલા ધારાસભ્યો જાય છે. આ શબ્દો આમ તો હીરાભાઈ સોલંકીના હતા. હીરાભાઈ સોલંકી મહુવા જ્યારે નવનીત બાલધિયાને મળવા ગયા ત્યારે તેમણે આ શબ્દો બોલ્યા હતા, પરંતુ આ શબ્દોનો આ પ્રકારે ઉપયોગ કરવામાં આવશે અને આ શબ્દો યુવાનો પકડી લેશે એ કદાચ તેમને પણ ખબર નહીં હોય. હવે હીરાભાઈ સોલંકી આ સભામાં હાજર રહેશે કે નહીં રહે ખબર નથી, પરંતુ પાર્ટીને વફાદાર હોય તેવા નેતાઓ મૂંઝાયા છે. એકબીજાને ફોન કરીને પૂછી રહ્યા છે કે ભાઈ તમે જઈ રહ્યા છો કે નહીં, અને આ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે શું કરવું જોઈએ. એકબીજા વચ્ચે સંકલન સાધી રહ્યા છે. કેટલાય આગેવાનો છે તેમને ફોન કરવામાં આવી રહ્યા છે કે આવું ન કરો, આ બંધ કરો, સભામાં જવું પડે, પાર્ટીમાં રહેવું પડે અને ભારતીય જનતા પાર્ટીમાં પણ રહેવું પડે. આ સાથે વાત કરવામાં આવી રહી છે. પરંતુ આ ચોવીસ કલાક અતિ મહત્વના રહેશે, કારણ કે દૂધ દહીંમાં નહીં ચાલે, નિર્ણય લેવો પડશે અને કદાચ હીરાભાઈ સોલંકી તો હાજર ન પણ રહે, અમને જે પ્રકારે માહિતી મળી રહી છે તે મુજબ. પરંતુ બીજા ધારાસભ્યો ભારે મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. તમે જુઓ કે ઘણા આગેવાનો વાતચીતમાં કહેતા હોય છે કે ભારતીય જનતા પાર્ટી કોળી ચહેરાને ટિકિટ નથી આપતી, પરંતુ પહેલા ટિકિટ આપે છે અને ત્યારબાદ તે ચહેરાને કોળી આગેવાન, કોળી નેતા બનાવે છે અને સમાજ તેને સ્વીકારતો હોય છે. સોલંકી પરિવારને બાદ કરતા કેટલાય ચહેરાઓ તમને જોવા મળશે કે તેને પહેલા કોઈ ઓળખતું ના હોય, નાના મોટા હોદ્દા પર હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટી ધારાસભ્ય સાંસદ બનાવે ત્યારબાદ લોકો તેને ખભે બેસાડીને ચાલતા હોય છે. પરંતુ એ નેતાઓ હવે મુશ્કેલીમાં મુકાશે, કારણ કે પાર્ટી પણ એટલી જ જરૂરી છે અને પાર્ટીએ ટિકિટ આપી ત્યારે તો મોટા બન્યા અને પાર્ટીએ ટિકિટ આપી એટલે તો રેસમાં છેલ્લે હતા ત્યાંથી આગળ આવીને જીતી ગયા, ટિકિટ મળી. ખેરે તમામ એકબીજા સાથે વાત કરી રહ્યા છે અને મૂંઝવણમાં છે, વિડંબનામાં છે કે ભાઈ શું કરવું આવનાર દિવસમાં, આવનાર ચોવીસ કલાકમાં. સીધી વાત છે કે પાર્ટીનો સાથ આપવામાં આવશે, સીધી વાત છે કે પાર્ટી સાથે રહેશે, સીધી વાત છે કે આ પ્રકારની પોસ્ટ, આ પ્રકારનું સોશિયલ મીડિયામાં ચાલતું હોય તેને અવગણવામાં આવશે, હીરાભાઈ સોલંકીના શબ્દોને પણ અવગણવામાં આવશે અને ત્યારબાદ તેઓ ત્યાં પહોંચશે, કારણ કે અંતે પાર્ટી સર્વોપરી હોય છે. કેટલાય નેતાઓ હોય છે કે તેમની માટે સમાજ પહેલા હોય છે, પરંતુ એ આ પ્રકારની પરિસ્થિતિમાં જોવા મળતું હોય છે. ભારતીય જનતા પાર્ટી પણ પોતાની રીતે અંદરખાને ભયંકર પ્રયત્નો કરી રહી છે. જે ઓગણત્રીસ ડિસેમ્બરે નવનીત બાલધિયા પર હુમલો થયો અને ત્યારબાદ સમગ્ર મામલો ખેંચાયો.
એટલે કે ભાવનગરમાં પણ એક કોળી યુવાનની હત્યા થઈ હતી, કેટલા લોકો ગયા, હજુ હમણાંની ઘટના છે. અને આ પ્રકારે હુમલાઓ થતા હોય છે, કેટલા ગયા, પંદર ધારાસભ્યો, સાંસદ, મંત્રી, કેન્દ્રીય મંત્રી, આ બધા હાજર થાય, આ શું દર્શાવે છે? શું આ મામલાને આટલો મોટો કરવાની પણ જરૂર હતી? શું મોબાઈલ ફોનથી અથવા તો અંદરખાને મળીને આ મામલાનું નિરાકરણ નહોતું આવી શકતું? બેશક એ નિર્ણય અને ચર્ચા પણ સમાજના આગેવાનો કરશે અને એમની સ્વતંત્રતા છે, એમને શું કરવું સમાજના લોકો સ્વીકારતા હોય તે લોકો બોલી શકે ને કંઈ પણ હોય અંદર એમના સ્વાર્થ હોય અથવા તો જૂની દુશ્મની હોય તો પણ એ એમને મુબારક, પરંતુ અંતે તો છેલ્લે એ જ સાબિત થાય કે ભાઈ ન્યાય માટે દોડી રહ્યા હતા, પછી અંદરખાને કંઈ પણ હોય. પરંતુ આ બધી ચર્ચા વચ્ચે હવે જોવું રહ્યું કે બીજા એમએલએ શું કરે છે, બીજા ધારાસભ્યો શું કરે છે. તમે સોશિયલ મીડિયામાં તપા અમે કેટલું તમારી વચ્ચે મૂક્યું, કારણ કે અઢળક પોસ્ટ આવી ચાલી રહી છે, તમે તપાસશો તો તમને માહિતી મળી જશે. ઉપરથી તમને એ પણ ફોટો જોવા મળશે કે કેટલી જગ્યાએ તો બેઠકો થઈ ગઈ, ગામડે ગામડે બેઠકો થઈને કેટલા સરપંચોએ કહ્યું કે અમે તો નહીં જઈએ ગાડી ભરી ભરીને. એટલે આ બધી વાત છે. જોઈએ આવનાર દિવસમાં ભારતીય જનતા પાર્ટીને કેટલું નુકસાન થાય છે, જોઈએ આવનાર દિવસમાં કોળી સમાજના ધારાસભ્યો કે જે પાર્ટી માટે પણ સારા દેખાય છે, સમાજ વચ્ચે પણ સારા દેખાય છે, દૂધ દહીંમાં રહે છે, તેને કેટલું નુકસાન થાય છે. ખરેખર સમાજના એ યુવાનો, કોળી સમાજના એ યુવાનો કે જે સામા પવને ચાલવા માટે જાણીતા છે અને આજની તારીખે પણ એ મુદ્દો પકડીને બેઠા છે અને હવે એ લોકોએ જીદ પકડી છે કે હવે અમે પણ જોઈએ કે અમારા ધારાસભ્યો કઈ રીતે જાય છે. યુવાઓને રસ્તા પર તો લાવી દે છે, પરંતુ પોતે એ રસ્તા પર રહેવા માટે અડગ રહે છે કે પછી સમય આવે ત્યારે પાર્ટીના ખોળામાં, સમય આવે ત્યારે સમાજના ખોળામાં, આ પ્રકારે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતા રહે છે. આ પરીક્ષા છે અને પરીક્ષામાં કોણ પાર ઉતરે છે અને કોણ અલગ અલગ બહાના કાઢીને હાજર રહે, ગેરહાજર રહે, જોઈએ આવનાર દિવસમાં શું ખબર પડે, આવનાર કલાકોમાં શું ખબર પડે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપ શું વિચારો છો આ બાબતને લઈને? શું પાર્ટી હંમેશા સર્વોપરી હોય છે અને એ જ પસંદ કરવામાં આવશે, એનો જ સાથ દેવામાં આવશે અને આ મુદ્દો જે ચાલ્યો હતો, લંબાયો હતો, એને ખતમ કરી દેવામાં આવશે ધીમે ધીમે? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શું હીરાભાઈ સોલંકી આ શબ્દો બોલીને પોતે પણ ફસાયા અને અન્ય ધારાસભ્યો પણ ફસાઈ ગયા છે? આપનો અભિપ્રાય લખજો. વિડીયો પસંદ આવ્યો ફરી એક વખત લાઈક કરજો, શેર કરજો, જેમને ખબર નથી તેમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.